શક્તિ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ શક્તિસેના સેવાભાવી સામાજિક સંગઠન દ્વારા પુરુષોત્તમ રૂપલના વિરુદ્ધ કલેક્ટર સાહેબને આવેદન અપાયું. તારીખ બે ચાર બે હજાર ચોવીસના રોજ ગોંડલ ગામમાં બહુજન સમાજ દલિતોની મિટિંગના વિષય પર સુરત શહેર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં બહુજન સમાજ પર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ટિપ્પણી કરવામાં આવી હતી. ભાજપના બે હજાર ચોવીસના રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ દલિત સમાજની લાગણી દુભાઈ હતી, જેમાં આજે શક્તિ સેના દ્વારા સુરત શહેર જિલ્લા કલેક્ટર સાહેબને આવેદન આપી એટ્રોસિટીનો ગુનો દાખલ નોંધવા આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં સીએમ સોનવણે, શક્તિ સેના રાષ્ટ્રીય અધ્યક્ષ સુભાષ જાડે સાહેબ, સુરત બૌદ્ધ સમાજના વડા ગણેશ અંભોરે, શક્તિ સેના રાષ્ટ્રીય પ્રવક્તા જીતેન્દ્ર સોલંકી, શક્તિસેના સુરત પ્રમુખ સુરત ખાંડેકર, શક્તિસેના સુરત નાયબ પ્રમુખ રમાતાઈ સોનવને, શક્તિસેના મહિલા ઉદ્યોગ ઉપાધ્યક્ષ રાહુલ સિરસાટ, શક્તિસેના યુવા મોરચા હીરાતાઈ શમશેરા, શક્તિસેના મહિલા મોરચાના સભ્યો હાજર રહ્યા હતા અને દલિત સમાજની લાગણી દુભાવનાર પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવા આવેદન આપ્યું હતું.
ચાલ ભાઈ, આપ આપનું નામ?
મારું નામ સીએમ સોનવાણે, શક્તિ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ.
આજે સુરત કલેક્ટર કચેરી શું રજૂઆત માટે આવ્યા?
આજે અમે સુરત શહેર કલેક્ટર કચેરીમાં પુરુષોત્તમ રૂપાલા સાહેબ જે છે, ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભાના ઉમેદવાર, ભાવિ ઉમેદવાર છે, એમની જીભ હંમેશા લપ લપસતી હોય છે ને એમની જીભના કારણે ગોંડલ ખાતે જે સભા હતી તે સભામાં એમણે દલિત સમાજના ઉપર વિશેષ રૂપની ટિપ્પણી કરી છે, જેનાથી અમારા સમાજનું દુર્ભાગ્યું છે.
અચ્છા, તો શું માગણી છે?
અમારી ફક્ત ને ફક્ત એટલી જ માંગણી છે, કલેક્ટર સાહેબ શ્રી દ્વારા રજૂઆત છે કે એમને જાહેરમાં માફી માંગવી જોઈએ, કાં તો પછી કાયદાને ધ્યાનમાં રાખીને એટ્રોસિટી એમના પર દલિત સમાજ તરફે દાખલ કરવામાં આવી.
નહીં, તમારી માગણી સંતોષાય તો શું કામગીરી રહેશે શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા?
અત્યારે અમે આપ સાહેબને બતાવી શકીએ છીએ કે શક્તિ સેના દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં ફક્ત તમને ઓછા માણસો દેખાશે. એનું કારણ એક જ છે કે આચારસંહિતાનો અમે માન સન્માન રાખીએ છીએ, કારણ કે ભારતીય સંવિધાનના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા, એટલે અમે બાબા સાહેબના અનુયાયી છે, એમના વિચારોની સાથે ચાલીએ છીએ. પણ અગર અમને પૂરતો ન્યાય ના મળે ને અમારા સમાજના ઉપર જે વિશેષ ટિપ્પણી કરવામાં આવી છે એના પર એમણે કોઈ એમનો કોઈ નિવેદન ના આવે કે માફી ના માંગે તો અમે આખા ગુજરાતભર અને પૂરા ભારતના અંદર અમે લોકો આંદોલન મોરચા કાઢીશું, એવી અમે સરકારને રજૂઆત પણ કરીએ છીએ અને અપીલ પણ કરીએ છીએ કે આનું નિવારણ થાય જલ્દથી જલ્દ.